લાકડાના ઢગલામાં બે વાર આગ લાગતા ઘટના ચર્ચાનો વિષય બની. રાત્રે આગ ઓલાવીને બીજા દિવસે ત્યાં જ ફરી આગ લાગતા લોકોના મોઢે સવાલો ઉઠ્યા. ડભોઈ નગરમાં આવેલ યમુના નગર ટાંકી પાસે પ્રથમ ટેનામેન્ટની સામે આવેલ લાકડાના ઢગલામાં સતત બે વાર આગ ભભૂકી ઉઠતી જાનહાનિ અને માનહાનિના માલહાનિ ટળી. અને પ્રાપ્ત માહિતી અનુસાર યમુના નગર પાણીની ટાંકી પાસે આવેલ પ્રથમ ટેનામેન્ટની સામે ખુલ્લી જગ્યામાં પડેલ લાકડાના ઢગલામાં એકાએક આગ ભભૂકી ઉઠતા સ્થાનિકોના જીવ તાળવે ચોટ્યા હતા. સાથે લોકોમાં એકદમ આગ લાગવાના કારણે ગભરાટનો માહોલ સર્જાયો હતો. પ્રથમ ટેનામેન્ટના સ્થાનિકો દ્વારા આ ઘટનાની જાણ પરેશભાઈ રબારીને કરતા તેઓ ઘટના સ્થળે પહોંચી ત્વરિત ડભોઈ ફાયર બ્રિગેડને જાણ કરતા તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડના કર્મચારીઓ આવી પહોંચી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો. જ્યારે ત્રણ બંબાના પાણીનો મારો કર્યા પછી મહામહેનતે વિકરાળ બનેલી આગ ઉપર કાબુ મેળવતા સ્થાનિકોએ રાહતનો દમ ભર્યો હતો. અચરજની વાત તો એ થઈ ગઈ કે ત્રણ બંબાના પાણીથી બુઝાવેલી આગ બીજા દિવસે પણ ફરી ભભૂકી ઉઠતા લોકોમાં આશ્ચર્ય અને અનેક સવાલો ઊભા થયા છે. બીજા દિવસે પણ પરેશભાઈ રબારી દ્વારા ફરી ફાયર બ્રિગેડને અને જંગલ ખાતાના અધિકારી કલ્યાણીબેનને ઘટના અંગેની જાણ કરતા ફરી એકવાર આ લાગેલી આગને ફાયર બ્રિગેડના જવાનો અને જંગલ ખાતાના કર્મચારીઓ એમ બંને વિભાગની બેવડી યુક્તિથી આગને બુઝાવી હતી. ત્યારે આગ કેવી રીતે લાગી તે જાણવા પડ્યું નથી. જ્યારે આ ઘટનામાં કોઈપણ જાતની જાનહાનિ કે માલહાનિ થવા પામી નથી, પણ સાથે એક જ જગ્યાએ બે વાર આગ લાગી તેને લઈને ગામમાં ચર્ચાના એરણે ચડી છે.
જી ઓકે, શું થયું હતું?
ગઈકાલે રાત્રે પ્રથમ ટેનામેન્ટના રહીશોનો મને ફોન આવેલ કે સામે પડેલ લાકડામાં આગ લાગી છે, તો મેં તાત્કાલિક ડભોઈ નગરપાલિકા ફાયર બ્રિગેડને જાણ કરેલ અને તેમને કાલે ત્રણ ગાડી જેટલા પાણીનો મારો ચલવેલને આગ પર કાબુ મેળવેલ છે. આજે ફરી આગ લાગી તો આજે ફરી ત્રણ ગાડીનો પાણીનો મારો ચલવેલ છે, તો આગ પર કાબુ મેળવેલ છે. મેં કલ્યાણીબેનને, ફોરેસ્ટ અધિકારીને પણ સંપર્ક કરેલ કે આ લાકડા માં આગ લાગી છે તો એનો કંઈક નિરાકરણ કરો, તો એમને જેસીબી મોકલેલ, આમ તેમ મદદ કરી છે. પણ વહેલી તકે ઉઠાવવા માટે મેં એમને કહ્યું છે કે લાકડા વહેલી તકે તમે ઉઠાવો.
આ કઈ જગ્યા પર છે અને કેટલા વાગ્યાનો બનાવ બન્યો?
આ ગઈકાલ રાતથી, ગઈકાલે રાતે વધારે આગ લાગી હતી. મેં સ્થળ પર આવેલ ને જોયેલ હતું. આજે આગ સંપૂર્ણ ઓલવાઈ ગયેલ છે.